અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે આજે પાલનપુર ખાતે હિન્દુ સમાજ દ્વારા ભગવાન શ્રી રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ભવ્યાતિ ભવ્ય મંદિરનો આવતીકાલે પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. હિન્દુ સમાજનું વર્ષો જૂનું સપનું સાકાર થઈ રહ્યું છે, ત્યારે આજે પાલનપુર ખાતે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. આ શોભાયાત્રામાં રામ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
સમગ્ર ભારત વર્ષ રામ ભક્તો બધા જ રામમય બની ગયા છે. બનાસકાંઠા વાસીઓ ભાઈઓને મારા કોટી કોટી વંદન છે. આપણે રામ રથ યાત્રામાં સંપૂર્ણ વેપારી મિત્રો, ભાઈઓ, બહેનો, બાળકો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ અને ઉત્સાહમાં વધારો કર્યો છે. એટલે આપ સર્વેનો હું બનાસકાંઠા જિલ્લા વેપારી મંડળ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આવતીકાલે પણ તારીખ 22 સમગ્ર ગુજરાતની અંદર જો સૌ પ્રથમ કોઈએ જો જાહેરાત કરી હોય તો તે બનાસકાંઠા જિલ્લા વેપારી મંડળે સમગ્ર બનાસકાંઠા બંધ રાખવાની જાહેરાત કરી હતી. અને આ જાહેરાતના અનુસંધાનમાં આવતીકાલે પણ આ બધા સર્વે મિત્રો મારા બંધના એલાનને સંપૂર્ણ સાથ અને સહકાર આપશો. અસ્તુ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
આ શોભાયાત્રામાં વિવિધ વેપારી એસોસિએશન સહિત મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આવતીકાલે સમગ્ર પાલનપુર બંધ પાળી રામોત્સવની ઉજવણીમાં સહભાગી બનશે. આમ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર નગર રામમય બન્યું છે.